શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા. પહોંચ્યા છે ફાઇનલી ઘરે અને જોઈ શકો છો, ઉઠીને મેં ડાયરેક્ટ મોઢું ધોઈને બાલ બાલ સેટ કર્યા છે. બધા આમ જ કરતા હોય, ઉઠીને કોઈ આમ Vlog નથી બનાવતું, પણ અત્યારે જસ્ટ હું ઉઠ્યો જ છું એટલે ઘરે પહોંચીએ ફાઇનલી મુંબઈથી. ઓહો, બાલ તો થોડાક હમણાં સારા થઈ ગયા, પણ નહીં, અભી હમારે વધારને કા નહીં હે. ફાઇનલી હમ બાલ કટિંગ કરાયા. નહીં, જાંબુમાં મસ્ત ફાલ આયા. જો ચકલી કેવી ચીચી કરે, એનો મતલબ એ કે તમારા ભાઈ આજ સવેરે જલ્દી જલ્દી ઉઠ ગયા હે. વિવેકથી પણ વહેલા અને બાપુજીથી પણ પહેલા. આવું હતા બાપુજી, એનાથી પણ પહેલાં હું ઉઠી ગયો છું. હા, મસ્ત મજાનો સીન આવતો હતો એક. ક્યાં આવે સૂરજ? અચ્છા, આમથી આવતો હતો. જો હેને, બાકી સવારે વહેલા ઉઠો એટલે ઓહો, મોઢાની ચમક જ બદલી. વાહ વાહ, આવડો તો જ કહી દઉં તો ને. આ જુઓ, આ બધો જાંબુનો ફાલ હે, એનો આ બધો પડી ગયો હે. એકચ્યુઅલી આનું છે, તમને ખબર જ હશે, આ તો હું કહી દઉં જરાક જસ્ટ નોલેજ માટે.
દાડમાં વહેલો કી ઉઠું ગોમાં?
ને મમ્મી રસોડામાં જો, તમને ખબર જ છે.
હે, વહેલો કી ઉઠું ગયો આવડો આજ?
હે, એમ જ.
હું વહેલું જાવું પણ તો
નો. અરે મારી બિલ્લી,
દૂધ લઈ જાતી જોઈએ એટલે દોડતી યાર.
દૂધ લે. બાપુજી પણ ઉઠી ગયા છે, હું પણ ઉઠી ગયો છું, મમ્મીજી પણ ઉઠી, આપણે બિલ્લી પણ ઉઠી ગઈ છે.
અને દૂધ પીએ દૂધ.
नहीं नहीं नहीं, ऐसा नहीं करने का। और हमारी गाय माता भी आ चुकी है, आ जाओ। हेलो, कैसे हो आप लोग? બધી ખપશે ભાઈ, એક એક નહીં હાલે.
આર્યા છે ને માફ જેવી છે.
એ હોવે. તો ગાઈસ, હું આજે વહેલું ઉઠી ગયો છું અને આપણે વિવેકભાઈ હજી સુતા જો.
હવે જાતો હો. હા, દુકાને જાતો હો.
હા હા, કેદી હું વહેલો ઉઠા તો હું બતાવીશ ને હું વહેલો ઉઠ્યો હું. હા
આ એક દી, હા ઈ સાચી વાત.
હા,
આજ એક દી કેટલી વાગ્યા હતા? છ વાગ્યા હતા આજ. આજ આજ છ વાગ્યા તારે ઉઠ્યો ને કાલે સાંજે છ વાગે, આજ દિવસના સવારમાં છ વાગે ઉઠ્યો.
મરદ મુસાફર
વાહ વાહ. એનું ના અહીં ઉઠવું હોય તો ઉઠાઈ જાય, ઉઠાઈ જાય.
એને ને ને
ઉઠવું હોય તો ન ઉઠવું હોય તો ભલે ને દહ વાર ધક્કા ખાવ, ઉઠે જ નહીં.
હા, ચલ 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 છોટુ, ના લે જલ્દી. હા, હું તો તૈયાર થઈ ગયો છું, વિવેકભાઈ તૈયાર થાય એટલે આપણી પેકિંગ પણ થઈ ગઈ છે. આ જોઈ શકો છો, આપણે એને નીકળવાનું છે ભુજ ભુજ ભુજ. નીકળ નીકળ નીકળ.
કલકત્તી હે.
હા, કાલે આજે ચાલુ
થઈ ગયા, ચાલો બધા રેડી. આ કા દૂધ ચાય ક્યાં?
ચાય કેમ કેટલો ટાઈમ થયો નસબી
બહુ ચાલુ ઘણી રહું ગઈ છે, ઘણી ચાલુ રહું છે ને.
હે
તાર પીવો તો કાઢવા આવે.
હા, એસી ની હમણાં જારી સાફ થઈ નથી ભાઈ.
બરાબર.
આ ભાઈ ક્યાં ધ્યાન દેતો નથી અને હું અહીંયા આવતો નથી એટલે કાંઈ થયું નથી.
એ તો થવું જશે. કાલે કેટલે વાગે રાતે થઈ ચાલુ અને ઠેઠ વામલેથી રાતે બંધ થઈ એટલે.
તમને દેખાડ્યું કેટલું પાણી પાણી થઈ ગયું.
ના ના, બતાડવું નથી, એમ થઈ જશે. એટલે હું જો હા કરી રાખશું સાહેબ.
સાફ કરી નાખીશ ભલે, ધ્યાન દે.
તમારી દુકાનને તમારે સંભાળવાનું, અમે અહીંયા સંભાળી લેશું બેટા.
ઓકે બેટા. બેટા ચાય ખપશે મને સારામાં.
લે હમણાં લઈ આવું. હા, દાળ.
મુંબઈ વડો ફરતું તો હા મજા આવતી હતી.
હે મજા કાં ના આવે?
લોચા કેવા હતા ખબર? હું ને દિનેશભાઈ ભેગા ના જઈએ કે, કારણ કે આ ભાઈને અહીંયા સંભાળવાનું હોય એટલે એને ખબર હશે શું વસ્તુ લેવાની શું વસ્તુ નથી લેવાની, એટલે આને ફરજિયાત લઈ જ જવું પડે.
આ તમારું દૂધ, તમારું દૂધ અને ચાય લઈ આવું લોટામાં.
કેડા ચાય કેડા
આપણે ચાય તો લોટામાં ખપે
કેડા બેટા એટલે શું
કચ્છી કચ્છી કેડા કેડા જ કે કેડા ક્યાં
ને.
અને ચાય હતી હતી
ઈ લે નહીં ચાય ક્યાં હે?
હમ હતી હતી.
અચ્છે જી એટલે તો આવે.
એટલે ક્યાં છે ઈ
હા, તો
ચાય ક્યાં?
ચાય ક્યાં એ જ બનાય તા,
હા
તો
હવે બનાય તા.
ઈ નહીં મારે આ અહીં ભણવા કા કે ચાય ક્યાં તો
હા,
તો વાણું ભણવાનું ઈ.
ચાય ક્યાંથી? ચાય ઈ લે, પણ કચ્છીમાં તો અચે હતી. ચાય ક્યાંથી? ક્યાં કચ્છીમાં ઈ
તો સમજતા નથી તમે.
અચેથી એટલે અચેથી એટલે આવે છે એવું નથી.
ઈ તો મારી માનો જવાબ એવો સામેથી અચેથી
હા ઈ દઈ
હા
માં હું પૂછતો ક્યાં તો મારી માં એટલે પણ અચેથી
ચાય કેડા ઈલે જ આવે ને
કટા બને બસ હોય. હા, ઈ લે જ આવે.
મતલબ એ જ એ જ મતલબ છે. ડ્રાઈવર બનાવી હતી અચે હતી.
ચાય એચેથી હશે. હાલો
હું આગળ નીકળી જશે.
ક્યાં
હવે કેટલા દી આવો?
હવે પરમદી જાવસ પાછું મેચ છે.
આવો ને હા, સેધી વાત.
પાર્સલ પાર્સલ આવનારા છે.
એક બે આવું ગયે ને પાર્સલ
એકે નથી.
હું આ આવું ગા
હું આવું કે અહીંયા આયા નહીં, અહીંયા તો ખપતા અમે.
જોઈએ. હાલો ચલો, જય શ્રી કૃષ્ણ.
હા, આવનારા જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ આવી ગયા છીએ આપણી અંજાર વાળી શોપે. ઘણા ટાઈમથી હમણાં આયા નહોતા અને વિવેકભાઈએ એક મસ્ત મજાનો આ જો તમે ખર્ચો કરાયો જોરદાર. તને શું થયું?
ફોટો કરું.
તો ભલે અને મસ્ત જો થોડોક પ્રકાશ ઓછો પડતો હતો ને તો આપણે વિવેકભાઈ સારામાં મસ્ત ખર્ચો કરાવી દીધો.
થોડોક નહીં ભાઈ, ઘણો જ ઓછો પડતો હતો.
ઘણો ઘણો ને
હા, હવે જોજે, આટલામાં લાઈટ ચાલુ હતી,
હા
બસ એટલો ફરક પડે નવી લાઈટમાં.
હા ચમકી જાય બધો અને કલર વોર્મ ટાઈપનો થોડોક સારો
પંખા બદલાઈ નાખ્યા.
એમ ને. હા બોર્ડ ને આ ભાઈ પ્લગ નતા પહેલી વાત તો એ આપણે એટલે થોડાક સેલા રાખી દીધા એટલે ચાર.
આપણે.
હમ તો મિત્રો તમે જોઈ શકો છો કચ્છના સુપરસ્ટાર એવા આપણા શંભુભાઈ. આમ થોડુંક મોઢું ઊંચું કરો. હા, હવે ઓળખાણા બાકી. આ જોઈ શકો છો નાના છોરા જેવી ગેમું રમે છે ભાઈ, તમને શરમ નથી આવતી?
શરમ છે નહીં એમાં.
આ ભાઈની દુકાન હે સ્પોર્ટની, અને મૂકીને અહીંયા મને મળવા આવ્યો. એ કે હું સ્પેશિયલ શું હમણાં ભુજે જઉં ને આજે અહીંયા આવ્યો તો એ કે ભાઈ તમે અહીંયા હો તો હું આવું દુકાને. તો આખો દી વ્યસ્ત જ હોય ભાઈ, ખબર નહીં શું કામ કરે આખો દી. શું કામ કરો તમે?
હું કાંઈ નથી કરતો, બે દાડા વેચું પછી કાંઈ નહીં.
પછી બે દાડા વેચતે તો ભાઈ અમે ક્યારે નથી જોયા તમને.
તો અત્યારે જો નવરી ન હું તો દુકાને હાલ્યો આવ્યો.
સારામાં ભાઈ શેરડીનો રસ આવી ગયો છે.
સ્પોન્સર બાય આદર્શ આહિર.
હા, ગરમી ઘણી હે ભાઈ.
ઘણી છે ભાઈ.
વાહ ભાઈ વાહ.
છે ને સેવા પણ એને આવો તો ભૂતમાં નથી કરતા.
પી પેલા પીવું લે
તો તને બે હાલો જાય યાર, તમારે લે.
છે હો.
એ દે મારે નહીં ખપે.
લે લે લે. આ હા નહીં લે. ફાઇનલી ગાઈસ હું પહોંચી આવ્યો છું ભુજ ને. વાડે ભાઈ, ઇધર તો હમારા પૂરા સામાન બિખરા હુઆ હે, કારણ કે આપણો આવી ગયો છે નવો સ્ટોક. હજી એક આ પાર્સલ આપણું પડ્યું છે બારે. હજી તો બે ત્રણ જ આવ્યા છે, હજી તો ઘણા બધા આવવાના બાકી છે ભાઈ.
લાગશે વાર, આવશે મજા.
હા, તો બસ હવે અમારી તો થઈ ગઈ છે બધી ફૂલ તૈયારી. તમે પણ ફૂલ તૈયારી કરી લો અને પધારો આપણી દુકાને ગૂગલ the fashion gallery. અંજારમાં પણ છે અને ભુજમાં પણ છે. નીચે હું એડ્રેસ નાખી દઉં છું ભુજ શોપનો અને અંજાર શોપનો, તો જરૂરથી વિઝિટ કરજો. કપડામાં એકદમ ફૂલ તમને ગેરંટી આવશે. કાંઈ પણ વસ્તુમાં પ્રોબ્લેમ આવે તો પીસ ટુ પીસ ચેન્જ કરી આપવામાં આવશે. એટલે બસ બીજું શું જોઈએ હવે કસ્ટમરને ભાઈ, પૈસા દેતા હોય તો આપણે સામે એને બેનિફિટ પણ મળવું જોઈએ.
ગેરંટી મળવી જોઈએ.
હા, ગેરંટી મળવી જોઈએ. ગેરંટી ભાઈ. બધો માલ આવી ગયો છે ભાઈ, આ બાજુ ને આ બાજુ. હજી આ બધો ભરેલ પડ્યું. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને અમે હજી અહીંયા બેઠા છીએ, કારણ કે આ બધું મેળે આવતું નથી. માલ થઈ ગયો ઘણો, હજી તો ઘણો બધો આવવાનો હોય. એ ક્યાં સાચવશું, મને તો એમ થાય. આટલામાં ગોઘીઓ આવી ગઈ તો હજી દુકાન મોટી લેવી પડશે.
દુકાન મોટી લેવી પડશે. બાજુમાં ગોડાઉન હે ને, લઈ લે.
સાચી વાત. લઈ લીધા જો.
હા,
નડે નહીં આપણે.
પોહાય.
ફૂલ સ્ટોક આવી ગયો છે. કોઈ ભાઈ સુવાનું નામ નથી લેતો, પર હવે જોઈએ આપણે. ઘણા બધા વાગી ગયા છે. Vlog કરી દીધો પૂરો. Vlog જોવાની મજા આવી તો લાઈક છે, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. જય શ્રી.